નમસ્કાર દર્શક બંધુઓ, સત્યવ્રત ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. દર્શક બંધુઓ, ગોરવાના મધુનગર વિસ્તારમાં યંગસ્ટર ગ્રુપ દ્વારા શ્રીજી આગમન યાત્રામાં થયેલી કાંકરી ચાળાના વિરોધમાં ડીસીપી ઝોન 1 જુલી કોઠિયાએ મીડિયાને માહિતી આપી હતી કે મધુનગર ચાર રસ્તા પાસે ગણપતિ અને ડીજે વચ્ચે ડિસ્ટન્સ થતાં છોકરાઓમાં હોબાળો થયો હતો અને કોઈ કાંકરી ચાલો થયો નહોતો. ગતરોજ ગણપતિ મંડળો તેમજ હિન્દુ સંગઠનો દ્વારા પોલીસ ભવનમાં મોરચો પહોંચ્યો હતો. દર્શક બંધુઓ, ભારે સંખ્યામાં હિન્દુ સંગઠનો તેમજ ગણેશ મંડળો ડીસીપી ઝોન 2ને વિડીયો બતાવ્યા, સાથે ને સાથે માંગ કરવામાં આવ્યું કે અમારી આગમન યાત્રામાં ભવિષ્યમાં કોઈપણ પ્રકારની આવી પરિસ્થિતિ ઊભી ના થાય. Report Satyavrat news, Vadodara. Police ભવન ખાતે એકત્રિત થયા.
બસ, ગણેશજીની યાત્રાની અમે પ્લાનિંગ કરી હતી, એટલે એ થઈ રહી હતી. એ દરમિયાન જેવી રીતે મધુનગર એરિયા પાસે પહોંચ્યું ડીજે, એટલે ડીજેનો સાઉન્ડ સ્ટાર્ટ થયો અને પછી પથ્થરમારો સ્ટાર્ટ થયો. એટલે પછી પોલીસ તંત્ર ત્યાં હતું હાજર, એટલે એ લોકોએ બધાને ઠકેલવાનું અને દૂર કરવાનો પ્રયત્ન કર્યો, પણ જે લોકો અટેક કરી રહ્યા હતા એની સામું કશું જોયું નહીં. અને પછી એવું કહેવામાં આવે છે કે ત્યાં આગળ ખાલી ધક્કામુક્કી થઈ છે, બીજું કશું થયું નથી. તો મારો પ્રશ્ન એટલો જ છે કે ભાઈ, ધક્કામુક્કી થઈ તો ત્યાં આગળ કંઈ મેરેથોન હતી કે જ્યાં દોડધામની સ્પર્ધા ચાલતી હતી, કે જ્યાં આગળ ત્યાં ડીજે પહોંચ્યા પછી સ્પર્ધા ચાલુ થઈને તમે કીધું કે હવે બધા દોડો એટલે દોડવાનું ચાલુ થયું, એવી વસ્તુ છે? એટલે આશા એટલી જ છે કે ભાઈ, જે ન્યાય છે કેમેરામાં અને વિડીયોમાં અને શૂટિંગમાં બધાએ બધું જોયું કે ભાઈ, કેવી રીતે પથ્થરમારો થયો છે, કોને કેટલી ઈજા થઈ છે, બરોબર છે? તો તમે એની સામે સ્ટ્રિક્ટ એક્શન લેવાની જગ્યાએ તમે એવું કહી રહ્યા છો કે ખાલી દોડધામ થઈ હતી, તો આ વસ્તુ ન્યાયમાં તમને લાગે છે કે આ ન્યાય છે? તો અમને એટલી આશા છે અને એવી આશા કરીએ છીએ કે ભાઈ, જો તમે અત્યારે આવું કહી રહ્યા છો, અત્યારે આ એક સ્મોલ એક્શન્સ છે, બરોબર છે? કાલે બીજી હજુ તો ગણપતિને 7 તારીખ સુધીની વાર છે, બીજી કેટલી સવારીઓ નીકળશે આનાથી પણ મોટી. કદાચ ભગવાન ના કરે નારાયણ કંઈ મોટું થયું તો પણ તમે શું આ જ સ્ટેટમેન્ટ આપશો? અને એ ટાઈમે કદાચ અત્યારે કોઈને ઈજા નહીં થઈ, 10 લોકોને ઈજા થઈ, ત્યારે તમે એવું કહેશો કે હવે 10ની ઈજા થઈ છે તો હવે પ્રશાસન જાગશે, હવે પ્રશાસન એક્શન્સ લેશે? અત્યારે સોયનો વાગેલો છે, એ વખતે તલવારનો વાગેલો થશે, તો તલવાર વાગવા સુધી વેટ શું કામ કરવો છે?
જ્યારે તમારી જોડે વિડીયો છે, તમને દેખાઈ પણ રહ્યું છે, પથ્થરમારો થઈ પણ રહ્યો છે, પથ્થરમારો થઈ ગયો છે, તો એના સામે એક્શન્સ લો અને જેટલા લોકો એની અંદર ઇન્વોલ્વ છે એની સામે કડી કાર્યવાહી કરો. અમે કોઈ દિવસે કોઈના ધર્મની અંદર કે કોઈના પણ ધર્મ બાબતે ખોટું બોલતા નથી કે કોઈના ધર્મની અંદર ખલેલ પહોંચાડતા નથી કે ના એમના ધર્મની અંદર અમે જઈને આવા કોઈ છેડછાણાપણા કરીએ છીએ, બરોબર છે? અમારું ધ્યાન બસ એટલું જ છે કે અમારો તહેવાર છે, અમને મનથી, ધનથી અને ભગવાનની ભક્તિથી, શાંતિથી ઉજવવો છે, તો અમને ઉજવવા દો. અમે તમારામાં નહીં કશું કરતા તો તમે અમારામાં ના કરશો. અમે કંઈ તમારી જોડે કોઈ પર્સનલ ગ્રજ તો છે નહીં કે જે લઈને આવ્યા હતા તો તમે આવી રીતે ભગવાનના નામે આવું કરી રહ્યા છો, બરોબર છે? બધા ઇન્ડિયા વસુદેવ કુટુંબકમ છે, તો અહીંયા બધા જ ધર્મના લોકો રહે છે, બધા જોડે મળી અડીને રહે છે, તો તમે એ રીતે મળી અડીને રહો ને, ભાગલા કરવાની જરૂર નથી. બસ આટલું જ છે કે શાંતિ બનાવી રાખો, શાંતિથી જીવો અને બીજાને જીવવા દો.
પર જ નાખીને વસ્તુ બગાડવા માગે છે. આ તો હિન્દુ ભાઈઓ આજે ભેગા થયા ભાઈ કે હિન્દુ તો કેવો છે કે ભાઈ લાગણીશીલ, let go કરનારો એ છે, એટલે આ પ્રમાણે એવું સમજે કે ચલો આજે પતી ગયું. હું તો એવું કહું છું પોલીસ પ્રશાસનને કે ભાઈ ત્યાં જઈને કોમ્બિંગ કરો, એ એરિયાને કેમેરા તપાસ કરો, ઘરે જઈને બધું તપાસ કરો. તમે મસ્જિદ છે, એમની મસ્જિદ પર આટલા બધા પથ્થર કેવી રીતે ન આવ્યા એ તપાસ કરો. પથ્થરનો મતલબ મસ્જિદ પર રાખવાનું શું છે કારણ?